ચાલો મિત્રો, છે ને બાન, કલ્પેશ ને બેન ને ભાઈ બેન બધા છે ને જાય છે મામાના ઘરે.
હા, તાર નથી આવું મામા ઘેરે?
મારે નથી આવું મામાના ઘરે.
પછી ક્યારે વારો આવશે જવાનો મામા?
ત્યાં ક્યાં સેટ હતું, ત્રીસ કિલોમીટર છે.
જવા નવરે નો આવે ને જવાની.
ત્રીસ કિલોમીટર પણ હાલ ને તો
હા, એમ તો ગાડી છે, હાલ ને.
નથી આવું. આમ તો કેટલા
આમ
કે
કામ છે બધા છે,
આમાં વીસ જણા હમે જાય.
કેટલા ખાન કશું ખરી આમાં પાર વગરના હામી જાય.
બચ બોર ઓલા બોનેટ માં બેહાડી દેવાના.
ઉપર ચડાવી દે.
હમ માથે તો પોર જલીને બે જાય, ઓલા પિક્ચર માં બે ને એમ. પિક્ચર માં આમ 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 થતા ઓલો ગાડી કાવા મારે તો એની ઘોડી માથે બે જાય. આપણે કાવા ઓછા મારે. હા, તમારે આવું છે? તમારે આવું છે?
હે, ઉપર બેહાડી દો.
મસાલો બનાવો. મારી પાસે હમ હમ રોદા નો લાગે. હાલો, બેહી ગયા બધા.
એ મામાના ઘરે હે ને શ્રીમત હે, એટલે બધા હે ને ડાયરો જાય છે ત્યાં, ભાઈ બધા, કલ્પેશ બધા. હાલો ડાયરો, શ્રીમતમાં જવાનું છે મામાના ઘરે લાડવા ખાવા. હવે આપણે કલ્પેશ ને ફોન આપી દઈએ, આપણે કદાચ વીડિયો બનાવે કે ન બનાવે.
એને ક્યાં આવે વિડીયો બનાવતા આવડે?
આવડે જ છે કલ્પેશ ને, સારું જ આવડે છે.
ભૂલી જાય, બંધ થઈ જાય તો.
ના, મારે નથી આવું.
હાલો હાલો, નો ના કપડા બદલાય ને આવું હોય તો.
નકર ગાડી લઈ લેવી. જઈ હાલો ને. હા,
વંશિકાની કહેશે કાકા નો આવે.
હાલો ડાયરો, બધા ક્યાં જવું પડશે આપણે. હાલો મિત્રો, અમારે બોલેરાને જો ભૂખ્યો થઈ ગયો, ખવડાવી દઈએ થોડુંક.
એનો વાંધો નથી. નથી સ્ટોપ કરવાનો.
તો તરસ્યો થયો છે.
ડીઝલ તો છે, જઈને લઈ આવે તો નામ.
હાલો મિત્રો, અને ડીઝલ પુરાઈ દઈ પછી નીકળીએ હવે. શિવ આવી ગયા છે. શિવ શિવ
રૂમાલ નાખી દો, મોબાઈલ નાખી દો ને તો ફટ પરસેવાની વળે તો ફટ મટી જાય.
બધા એને બેઠા, પેક થઈ ગઈ ગાડી જો, હાઉસફુલ થઈ ગઈ છે.
ફૂલ થઈ ગઈ જો આપણી ગાડી.
શેઠું જવા નથી ને એટલે હાલે, નક ન હાલે. મિત્રો, આ બાજુ બધા કપાસ ને વરસાદથી બહુ જાજી બધી નુકસાની છે. જો બધા એને વીણવાનું અમુક ને બાકી છે અને અમુક વીણા છે. જો
લે નહીં તો બહાર બગાડ.
કેવી નુકસાની છે ખેડૂત મિત્રો, કપાસ માળિયા થઈ ગયા છે. હવે ઊંધો બાળે પછી આવી ગયો, નાખવું હોય નાખવું. મિત્રો, પૃથ્વીરાજ
દુકાને છે, ચા પાણી.
મિત્રો, અહીંયા ટ્રાફિક થઈ ગયું. સામે પેટ્રોલ પંપ છે,
કન્ટેનર.
છે.
જાય ને તરત પાણી
ટ્રાફિક થઈ ગયું મિત્રો.
એ એ આ ઓલો રેટિંગ પ્લાન્ટ આપણો જૂના લાડવા.
સુખ ભાદર નદી મિત્રો.
આ નવું પાણી જૂનું હતું ને ત્યાં નવું આવ્યું છે.
ફૂલ પાણી.
સુખભાદર ડેમ, આ એનો
મિત્રો ફૂલે ફૂલ લાગી.
પૂરું આજ મારા કાકા વિડીયો ઉતાર.
હે સોના, પૂરું મજા આવે સોના?
હાલો લાડવા.
હે પૂરું
મારું પણ
ટાટા. મિત્રો, આપણે હેને પોગી ગયા છે મામાના ઘરે. જો આમ કર્યું મામાનું ઘર. બધા ઉતરે છે હવે હળવે હળવે. પોગી ગયા ને દર્શન મામાના ઘરે, અમારા મામાના ઘરે.
ત્યાં ઉભો રહેજો.
વરસાદ ને વરસાદ હેરાન કરી નાખ્યા વરસાદે બધા. મિત્રો છે ને બપોરના બે વાગી ગયા છે ને આપણે જમી લીધું. અહીં છે ને મિત્રો કઈ જાજો ખાસ વિડીયો બનાવ્યો નથી, કેમ કે ને મિત્રો અહીં ક્યાં બહુ ખાસ વિડીયો બનાવાય નહીં, કેમ કે ને ડાયરો એને પસંદ ના હોય કોઈને, આમ કોઈને ગમે કોઈને ના ગમે, એટલે એને આપણે વિડીયો ખાસ કંઈ બનાવ્યો નથી. અને હવે હે ને હળવે હળવે નીકળીએ આપણે ઘર બાજુ. મિત્રો પાછું હે ને ટ્રાફિક થઈ ગયું કે બસ આવ્યા ને તારે તે ઘરે જઈ તો બાયું ગયું છે, ગયું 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 જો ધોળે લાલ ફૂલ ટ્રાફિક થઈ ગયું. હેલો, આપણે હે ને ઘરે પહોંચી ગયા હે હવે. હાલો મિત્રો, ફાઇનલી છે ને આપણે આવી ગયા છે ઘરે.
ફૂલડા વાળી વાડી આવી જાય પાછા.
ફૂલડા વાળી વાડી આવી ગયા છે.
હા, ઓલું ટાયર હજી હજી દબાય જો.
તમારો વજન થઈ ગયા.
ઓલકરનું ટાયર ઓલકરના પડખે બેઠી હતી ને જોઈએ છે ટાયર છે દબાય છે,
હું તો આ બાજુ બેઠી
તો ખોટું એ આંકા આંકા બેઠા એ ખોટી વાત તમારે.
ઉતરી ગયા તોય દબાય છે. હું ના ના આ જોઈ લે, આમાં આમાં જોજે કેટલી.
તો ઈ નહીં દબાતું હોય.
હવે આન પર નવીલમાં જો
તમે બેઠો હતો ને એટલે આટલું ટાયર દબાય.
દબાય છે ને, અને અડી તમને ગરમ હશે હજી.
એ તેમાં તેમાં હવા ઓછી થઈ ગઈ છે.
તેમ પાણી એક ગોળો ભરતા હોય, મેં પાણી નથી પીધું. જાવ પાણી એક ગોળો પાઈ દો મને.
હાલો બે બાજુ, બે ભાઈબંધ બાજુ, એક ગોળો, એક ગોળો પાણી
હાલો ક્યારનું પીધું નહીં. હા આને કીધું તું ને ગોળો ભરતા હોય પાણી નથી કીધું એ કે તું કે શું એ મેં ફરી ન કીધું.
કીધું તો. મેં કીધું કેટલો, તમે પછી કે કઈ નહીં જોડતું હવે. મિત્રો છે ને બે દિવસ બાદ છે ને આજે સુરત દાદાના દર્શન થયા છે. એ તે વળી જેવા તેવા હતા, આવતો છે જ નહીં. છે છે આછી આછી તડકી થઈ છે. એમ કે કલકલ થાકી ગયો. આવી ઘડીક પોરો ખાવાય.
હા, કલ્પેશ થાકી જ રે, હું થાકી રહું.
આમાં કલ્પેશભાઈ ક્યાંક બહાર જાય ને એટલે કલ્પેશભાઈ સુઈ જાય ખાટલો ઢાળે.
કલ્પેશ થાકી રહે, હું થાકી રહું.
કામ કરી ન થાકી, બેઠા બેઠા થાકી જાય.
હા, થાકી રહે વાહનમાં બે થાકી.
બે વાહનમાં બેહી બેહી થાકી જાય.
કબૂતર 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 ને ભૂખ લાગે ને ત્યાં ખોખા વયા જાય ખાવા.
ફૂટતા ન હોય પણ દાણા પડ્યા હોય.
સવાર હોય ને એટલે હે ને ફૂટે નહીં ખોખું આપણું.
એના બેઠું જોઈએ.
એક આમે બેઠું. પાંચ વાગી ગયા છે સાંજના અને પવન મિત્રો ને ટાઢો પોળ ચાલુ થઈ ગયો છે. અમને ઠંડી લાગી જાય ને એવો ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે. વાદળા છે જુઓ, હમણાં ખુલ્લું થયું હતું, અહીં ખુલ્લું છે વચમાં થોડુંક, ને વાદળા ફૂલ કાળા ડિબાંગ ફૂલ સ્પીડમાં જાય. પવન જો ફૂલ છે. બા લાલ ભીંડો વીણે, મોટી મોટી થઈ ગઈ જો મીરા, કેવડી મોટી જબરી, માન માન તૂટી ગઈ. કેવી પણ મોટી મોટી થઈ ગઈ. લાલ ભીંડો લાલ. ઓલા સામાય વીણવાનો એ હાવ આડો પડી ગયો. બધા ભીંડો નમી ગયો મિત્રો. લાલ ભીંડા અહીં ઓલા ડુંગળી પડખે એક સા હતો ને એને નમી ગયો હાવ. ને ગુવાર તે આપણો નમી ગયો મિત્રો ફરી પાછો. માન મિત્રો નવો નવો થઈને ઊભો થાય ને તો આ વરસાદ આવે પવન એ બધું નમાડી દે. ભીંડો આપણો નમી ગયો હાવ. જો શીંગું તો આગળ ચકરી ચોટી વીણું જાય, નકર ને છોડ ખરાબ થઈ જાય છે હાવ. આપણે ઓલું ઘાસ વાવ્યું હતું એ મસ્ત મજાનું થઈ ગયું છે. ચોટી ક્યાંય એટલું નહીં સોટ્યું, એ ફેલ થઈ જાય. એવાની બીજા આપણે તૈયાર થાય ને બીજું તારે હે ને વાવી દેશું એટલે મસ્ત થઈ જશે.
સિંગુ સોટી રે એટલે છોડવો ખરાબ જ થઈ જાય. કેવી મોટી મોટી પણ સિંગુ થઈ ગઈ. આપણું હાથીડું એમ ના પડી રહ્યો. આ કેદી કલ્પે મેળ આવશે.
હા, શી ખબર.
કેવી મસ્ત લાલ લાલ સિંગુ. આ બાજુ તો આવું કંઈક વાતાવરણ છે મિત્રો. પવન કેવો પણ આવે ટાઢો બોલ, ટાઈટ લાગી ગઈ. બેન ત્યાં ગોદડું ઓઢીને હુઈ ગઈ, ટાઈટ લાગી. મિત્રો મસ્ત મજાની બદામ, મોઢામાં પાણી આવી જાય એવી હે ને. પણ આને હે ને ખાય એવી નહીં હોય. હમણાં કે વરસાદ આવે છે ને એટલે જીવડા પડી ગયા છે. કા તુલસી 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 ગંગા આવું અહીં દીજે. ગંગા હે ગંગા. પમદીના બધા ઢોરાને હે ને મિત્રો ઢાળિયામાં પૂરેલા છે, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ જ રહે છે. આજે તે બપોરે બંધ થયો ત્યારનું નથી આવ્યું. દરરોજ જેમ કદાચ રાતે ચાલુ થઈ જાય તો. ત્રણ છે ત્રણ દિવસથી રાતે રાતે આવે છે. બેન જો હુઈ ગઈ ખાટલો ઢાળીને ગોદડું ઓઢીને. પવન જ એવો આવે છે ઠંડો ઠંડો બોલ. બા ડોલ ભરીને વહી આવ્યા.
ડોલ ભરેલી બધો વીણો ને.
લાલ ભીંડો મિત્રો, એમાં કોણી કોણી લઈ લેવાની, બાકી ઢોરણ નાખી દેવાની. હાલો મિત્રો, મસ્ત મજાનું મોટું જય સીતાફળ ખાવા છે. હાથ થાળીમાં હાટલું હામી ગયું જો. કલ્પે હડતું ખાઈ ગયો. હા
હમ બે હતા મોટા મોટા, એક ખાઈ ગયો.
અમે હેન મિત્રો આપણે બે લઈ લેવાના, પોટ વાવવાના છે વાડે બધી. તમને પાણી આવે ને મોટામાં મિત્રો?
આમ દેખાતું હોય મોઢામાં પાણી ન આવે, ભાવતું હોય ન ભાવતું હોય ન આવે પાછું.
પણ તમે મિત્રો આવ્યા નહીં ખાવા ભાવતા હતા તો. હમ સવા સાત વાગી ગયા છે ને ફ્રીજ બંધ છે એમ. ટાઢું ટાઢું નહીં થયું અંદર.
પણ છેડા અંધારા જ તે પાછા.
ત્યાં તો મેં હરખા સંધાર્યા હતા.
તો આ એક શાક બની ગયું. માયા માયા કંઈક બેન કરતા હતા ભાઈ.
તો અને ડાયરો સવા સાત વાગી ગયા ને શાક સુધારે છે. આ તો દર્શન ને એ બધા એને ગયા છે મામાના ઘરે વેકેશન કરવા. ભાઈ શાક સુધારી નાખ્યું, બનાવે શાક.
બનાવી હતી તીખારી, તા દહીં ને વાસ આવી ખાટી ખાટી. મેં કીધું તો ખાટી બહુ થઈ છે. બાપા દૂધી સુધાર.
ખાટી રખાવી દૂધીનું શાક બનાવવાના, શાક બનાવવાની તૈયારી કરે, ફૂલો છે કરે.
શાકની તૈયારી કરું છું તો એમ ઘડક એમ કરું કે રોટલા ઘડવા જાય ને તો મન વહી જાય.
આપણે બધાને દોઈને પાછા પૂર દીધા ઢાળિયામાં. વરસાદ રાતે આવ્યો હોય ને તો વાંધો ના આવે. ને અમારે ભાણાને તબિયત બગડી ગઈ, જો બાટલો ચડાવીને આવ્યો હતો.
હાલો, ક્યાં પૂગ્યા? ગઢડિયા પુગવાયા તે રોકાવાના છો હો?
કોનો ફોન આવ્યો?
ક્યાંય ગઢડિયા ક્યાંય રોકાવાના છો? હાલ હાલ જ કરવાના છો?
બેન બનાવે છે મિત્રો રોટલા.
કોટ બોટ લઈ ગયા છો કાંઈ એક?
એ કઈ કાંઈ હતું નહીં હાથમાં. ચાલો ડાયરો, અને આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.